જય શ્રી કૃષ્ણ. Shree Satsang Dharraમાં આપનું સ્વાગત છે. આજના સત્સંગમાં શ્રી મહાપ્રભુજીની બદ્રીનારાયણ તરફની યાત્રા તથા વ્યાસ ગુફામાં શ્રી વેદ વ્યાસજીને મળ્યા આ પ્રસંગોના દર્શન કરશું. એક વખત શ્રી મહાપ્રભુજી કૃષ્ણદાસ મેઘન સાથે બદ્રીનારાયણ તરફ પ્રયાણ કરી રહ્યા હતા. યાત્રા કરતા હતા ત્યારે પરલી અને કિરણી નામના પર્વત પાસેથી પસાર થતા હતા. એ સમયે કૃષ્ણદાસ મેઘને જોયું કે એક વિશાળ શિલા પર્વત ઉપરથી ગગડતી એમની તરફ જ આવી રહી છે. કૃષ્ણદાસે જરાય વિલંબ કર્યા વિના આગળ આવીને બે હાથેથી શિલાને રોકી લીધી. શ્રી મહાપ્રભુજી કૃષ્ણદાસનો આવો સાહસ જોઈ પ્રસન્ન થયા અને કૃષ્ણદાસને કહ્યું, કૃષ્ણદાસ, કંઈક માગો, હું તમારાથી પ્રસન્ન છું. ત્યારે કૃષ્ણદાસે ત્રણ વરદાન માંગ્યા. પહેલું, માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય. બીજો, મારો મુખરતા દોષ જાય અને ત્રીજું, મારા ગુરુને આશ્રમે ચાલી એને શરણમાં લ્યો. ત્યારે મહાપ્રભુજીએ બે વરદાન તો આપ્યા, પણ ત્રીજું ન આપ્યું, કારણ કે ગુરુ દૈવી જીવ ન હતા. ત્યારબાદ પરિક્રમા કરતા એકવાર મહાપ્રભુજી તથા કૃષ્ણદાસ મેઘન ઉત્તરાખંડની યાત્રા કરતા વ્યાસજીની ગુફા પાસે પધાર્યા. ત્યારે શ્રી વલ્લભ પ્રભુએ કૃષ્ણદાસને આજ્ઞા કરી કે તમે અહીં ગુફાની બહાર ઊભા રહો, હું વ્યાસજીને મળીને આવું છું. અને શ્રી વલ્લભ પ્રભુ વ્યાસજીને મળવા ગુફામાં પધાર્યા. વ્યાસજી મહાપ્રભુજીને મળી પ્રસન્ન થયા. મહાપ્રભુજીએ ભાગવતના દોઢ શ્લોક પર ત્રણ દિવસ સુધી ચર્ચા કરી. ચર્ચા પૂર્ણ થયા બાદ જ્યારે શ્રી વલ્લભ પ્રભુ બહાર પધાર્યા ત્યારે જોયું તો કૃષ્ણદાસ ત્યાં ને ત્યાં જ ઠાડા છે. ત્યારે શ્રી વલ્લભ પ્રભુએ આજ્ઞા કરી કે અરે કૃષ્ણદાસ, તમે અત્યાર સુધી અહીં જ ઊભા છો? ત્યારે કૃષ્ણદાસે કહ્યું, કૃપાનાથ, આપની આજ્ઞાથી જ ઊભો છું. ત્યારે મહાપ્રભુજીએ ફરી કહ્યું, કશું માંગો કૃષ્ણદાસ, હું તમારાથી પ્રસન્ન છું. કૃષ્ણદાસે ફરી એ જ ત્રણ વરદાન માંગ્યા. શ્રી વલ્લભ પ્રભુએ પહેલાંની જેમ બે વરદાન તો આપ્યા, પણ ત્રીજું વરદાન ન આપ્યું. એક વખત મહાપ્રભુજી કૃષ્ણદાસ મેઘન સાથે ગંગાસાગર પધાર્યા. રાતનો સમય છે, ગંગા ઘાટ પર વિશ્રામ કરતા હતા અને કૃષ્ણદાસ ચરણ સેવા કરી રહ્યા હતા. સૂતા સૂતા શ્રી મહાપ્રભુજીને ધાનના મુરમુરા આરોગવાની ઈચ્છા થઈ. કૃષ્ણદાસ તો વલ્લભ પ્રભુના ભક્ત હતા, એટલે મહાપ્રભુજીના મનની વાત જાણી લીધી. શ્રી વલ્લભ પ્રભુની ઈચ્છા તો જાણી લીધી, પણ આ મનોરથ પૂર્ણ કેમ થશે એ વિચાર કરવા લાગ્યા. એ જ્યાં આરામ કરતા હતા એ સ્થળ એક વન હતું. મુરમુરા સિદ્ધ કરાવવા જવું હોય તો શ્રી વલ્લભ પ્રભુને એકલા રાખીને સામે કાંઠે જવું પડે. એટલે તે ઊભા થયા અને શ્રી મહાપ્રભુજીના ફરતે એક સુરક્ષા રેખા દોરી અને કહ્યું, આ વનમાં રહેનાર કોઈ પણ જીવે આ રેખાને ઓળંગવાનો પ્રયાસ કરવો નહીં. અહીં મારા શ્રી વલ્લભ પ્રભુ પોઢ્યા છે.
કૃષ્ણદાસે ગંગાજીના સામે કાંઠે જોયું, ત્યાં તેમને એક ખેતર દેખાયું અને તેમાં થોડો પ્રકાશ હતો. મસ્તક ઉપર એક ઉપરણું બાંધી લીધું અને શ્રી મહાપ્રભુજીને વંદન કરી ગંગાજીમાં છલાંગ લગાવી દીધી. શ્રી વલ્લભાધીશ કી જય. કૃષ્ણદાસ મેઘન ગંગા પાર કરી સામે કાંઠે ગયા. ત્યાંથી મુરમુરા સિદ્ધ કરાવીને પાછા આવ્યા. બીજે દિવસે સવારે તેઓ સોરમજી માટે પધાર્યા. આ બધા પ્રસંગોના દર્શન આના પછીના ભાગમાં કરશું. ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રાધે.